અપહરણ,લૂંટ તથા ખૂનની કોશિશના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી, શક્તિસિંહ ગઢવી, સુનિલભાઈ પરમાર, રણજીતસિંહ જાડેજા, લાખાભાઈ રબારી તેમજ વિક્રમસિંહ ગોહિલ, પોલીસ કોન્સ્ટેબલ વિરમભાઈ ગઢવી તેમજ અનિલભાઈ ખટાણાનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબના ગુના કામેનો આરોપી મયુરસિંહ દેવુભા જાડેજા, રહે મૂળ તેરા, તાલુકો અબડાસાવાળો, હાલે રોહા, તાલુકો નખત્રાણા ગામની પશ્ચિમ બાજુની સીમ વિસ્તારમાં હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેથી મજકૂર ઇસમને આ ગુન્હા અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમે આ ગુન્હો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મયુરસિંહ દેવુભા જાડેજા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે મૂળ તેરા, તાલુકો અબડાસા, હાલે રહે જલારામનગર, ભુજ.